જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, બપોરના 3:30 જેવું થયું છે અને હાલમાં આપણી ગાયું જે આપણે તુવેરવાળું છે એમાં ચારવા જવાની છે. તો હાલો ગાયુંને છોડશો આપણે વાડામાંથી. ગાયું હાલમાં વાડામાં પૂરેલી છે. જુઓ ભાઈ, ગાયુંને વાડામાં પૂરેલી છે. આપણે બપોરે 2 કલાક પૂરી દઈ, ગાયુંને આરામ મળે એટલે. જોઈ શકાય આમાં વાડાનો ગેટ ખોલ નાખી તો પછી ગાયું આપણા તુવેરવાડામાં જાય ચરવા માટે. ભાઈ, વાડાનો ગેટ ખોલ નાખ્યો છે, ગાયું બહાર નીકળવા માંડી છે વાડામાંથી. તો જોઈ શકાય આમાં. બધી ગાયું બહાર નીકળી ગઈ. ભાઈ, આ બાજુ ફુલાવરના પાંદડા નહીં ખાય તે બાજુ ગાયું ખાઈએ પાન. જુઓ, ફુલાવરના પાંદડા ખાઈએ ગાયું. ચાલો ભાઈ, તો આપણા તુવેરવાળામાં લઈ જઈશું ગાયુંને, જે આપણું તુવેરવાળું છે એમ. જો ભાઈ, રોજ ગાયો ચારતા હોય તો ખાલી એક ટહુકાની જરૂર હોય. જે બાજુ જાઓ એ બાજુ વાંહે વાંહે દોડી આવે ગાયું. તો ગાયું પાછળ પાછળ આવેલી આવે, જોઈ શકાય આમાં. જુઓ ભાઈ, તુવેરવાળામાં જાય છે ગાયું. જુઓ ભાઈ, હાલમાં તો આપણી ગાયો મોજથી આ તુવેરવાળામાં ચરે છે, જોઈ શકાય આમાં. બસ ચરે છે ગાયું આમાં, એને મોજથી જ્યાં સુધી મજા પડે ત્યાં સુધી.
જુઓ, આરામથી ગાયું ચરે છે આપણી તુરવાળામાં, જોઈ શકાય આમાં. તુવેર વાળું છે. તો ચાલો ભાઈ, સાંજના 6 વાગી ગયા છે, ગાયું ચરે છે. આપણે વાડી બાજુ હાકી લઈશું ગાયુંને. ગાયું માંડ્યું ચાલવા. જુઓ ભાઈ, ગાયું બધું હાલ્યું આવે કપાસવાળામાં થઈ, જોઈ શકાય આમાં. જુઓ, વાડા બાજુ ગાયું જાય છે, ધીંગા મસ્તી કરતી. જુઓ ભાઈ, વાડા બાજુ ગાયું જાય છે, જોઈ શકાય આમાં. જો આ બે વાહે રહી ગઈ, કેવી દોડે છે વાહે પાછળ. આ આપણું કપાસ વાળું છે, જેમાં રોટાવેટર ચાલી ગયું છે અને એકદમ ક્લિયર થઈ ગયું છે પડવું આપણું, જોઈ શકાય આમાં. જુઓ ભાઈ, અને બીજી વાત કરું તો જે જુવાર ગાયો માટે વાવેલી હતી એ પણ એકદમ લીલીછમ લહેરાઈ આમાં, જોઈ શકાય છે. એ લગભગ મહિના દીમાં ગાયોને ખવડાવવા લાયક થઈ ગઈ છે આ જુવાર આપણી. જુઓ, જોઈ શકાય આ જુવાર ગાયો માટે જે આપણે વાવેલી હતી જુવાર હે. જુઓ ભાઈ, અને જે બીજી જુવાર હતી સૂકી આપણે જે આપણા પડામાં હતી એ છે લગભગ 2-4 પૂરા જેવી એકાદ દીની છે, આમાં જોઈ શકાય. ગાયો આપણી વાડે વહી ગઈ તો વાડે જઈશું આપણે. ચાલો ભાઈ, સાંજના હવાસા જેવું થઈ ગયું છે અને ગાયો બધી ચરીને આવી ગઈ છે, આમાં જોઈ શકાય છે વાડે.
અને જેમ આપણે વ્લોગની શરૂઆત કરી હતી કે ભાઈ એકદમ મોજમાં મોજમાં, શું કામ? કેમ કે જે આપણી ગાય હતી આ વૃંદા કરીને વિયાઈ ગઈ છે, જે મારી પાછળ ઊભી છે ગા. જુઓ, આગલા વ્લોગમાં આપણે કીધું હતું કે એક ગાય આપણી વિયાવાની છે વૃંદા કરી. જે 4-5 દી પહેલાં વ્લોગ આપણે બનાવ્યો હતો. જુઓ, આ ગા છે આપણી વૃંદા, વિયાઈ ગઈ છે આ ગા આપણી. અને શું આવ્યું એ કહું તમને હું. બચ્ચાને જન્મ આપી દીધો છે આ ગાય આપણી. ગાયું હાલમાં તો આ ભૂકામાં ચરે, હવાસો જેવું થયું છે. ગાયું બાંધી દઈશું આપણે. બચ્ચાને બતાવું હું. જો, સૌથી પહેલાં તો આપણે હિરલની વાસળી હીર મસ્ત મજાની, ઘણી મોટી થઈ ગઈ છે. જો, એની સુંદરતા કંઈક અલગ જ છે. હીર છે, આ બાજુ ગોમતી છે, બંસરીની વાસળી છે ગોમતી. આ બાજુ મેનાનો વાસડો છે. આ બાજુ રોશનની વાસળી છે, જે એ પણ એકદમ મસ્ત મજાની છે. જુઓ, એની સુંદરતા કંઈક અલગ જ છે. જો, વૃંદા જોવા આવી છે, ઉતાવળ કરે છે, એના બચ્ચા આગળ જવું છે એને. જો, વૃંદા છે, જે ગા આપણે વિયાવાની હતી વિયાઈ ગઈ છે. જો, જ્યાં સુધી અંદર નહીં લો ત્યાં સુધી ફરતા વાડામાં આટા જ મારશે બધી બાજુ. જો, આ એનું બચ્ચું છે, નનકું ને નાજુક મસ્ત મજાનું. આપણી વૃંદાએ પણ વાસળીને જન્મ આપ્યો છે, જે ઘણી સુંદર છે. વાસળી છે આપણી વૃંદાને, વાસળી એવી છે. જુઓ ભાઈ, વાસળડી છે આપણી વૃંદાની, જે મસ્ત મજાના કલરમાં છે, જાંબુડા રંગમાં. વૃંદા જો લોકો બાર ડોકા તાણે ઓલી બાજુ. ચાલો ભાઈ, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. જે ગાય બચ્ચાને જન્મ દેવાની હતી એને દઈ દીધું છે. મસ્ત મજાની વાછડી એવી છે વૃંદા ગાયને આપણે આમાં જોઈ શકાય છે. ચાલો, અત્યારે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર.